આર્થિક પાટનગર ગાંધીધામમાં મહાનગરપાલિકા દ્વારા દબાણકારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. મુખ્ય બજારમાં દબાણ હટાવ કામગીરી શરૂ કરાઈ છે. દબાણકારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા 2 દિવસનો સમય આપ્યો છતાં કોઈ કાર્યવાહી ન થતાં દબાણ દૂર કરવામાં આવ્યા છે. આઈએએસ મનીષ ગુરવાણીએ ગાંધીધામ મહાનગરપાલિકા કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યા બાદ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. દબાણકારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે મનીષ ગુરવાણી જાણીતા છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે દબાણ હટાવવાની કામગીરી કરશે તેવું નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજય રામાનુજે જણાવ્યું હતું.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ જ્યારે આપણે દબાણ હટાવ ઝુંબેશ કરી હતી ત્યારે આ તમામ દુકાનદારોને લગભગ 5એક મહિના પહેલાં નોટિસો આપી હતી અને લગભગ 160 કે 70 જેટલી નોટિસો આપવામાં આવેલી હતી. અને આપણે શુક્રવારે એ લોકોને હિયરિંગમાં પણ રાખ્યું હતું રજૂઆત સાંભળવા માટે, ત્યારે પણ આપણે સમજાવી દીધી અને વોર્નિંગ આપી દીધી હતી કે ભાઈ હવે તમારે દબાણ તો સ્વૈચ્છિક હટાવી લેશો, નહીંતર અમે આજે આર્કેડના દબાણો છે એ સોમવાર એટલે કે આજથી ચાલુ કરશું. આપ જોઈ શકો છો કે આજે આ નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે અને આ તમામ આર્કેડના દબાણો હટાવવામાં આવશે. એટલું જ નહીં, જે જેને અગાઉ નોટિસો આપી છે એવા તમામ દબાણકારોને પણ જાણ કરીએ છીએ કે હવે ક્રમશઃ દર અઠવાડિયે વારાફરતી વારાફરતી એક એક વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવશે. એટલે અને હવે કોઈ પણ બીજા પ્રકારની નોટિસની રાહ જોયા વગર તમામને અપીલ કરું છું કે અગાઉ જેને પણ નોટિસ આપી છે અગાઉ તમામ પોતપોતાના દબાણ સ્વૈચ્છિક હટાવી લે, નહીં કે મહાનગરપાલિકા સમયબદ્ધ દબાણો દૂર કરશે.